Hello students, welcome back to P² Education. This is Dhruvil Parikh. We will learn sum number 9, chapter number 3 in this video. બહુ જ ઇઝી સમ. અગાઉના સમ આપણે જેમ શીખ્યા એવી જ રીતે આ સમ પણ કરવાનો છે. તો વિડીયો નથી જોવાનો તમારે, માત્ર આપણે ક્વેશ્ચન રીડ કરી લઈએ, ત્યારબાદ વિડીયોને પોઝ કરી આખો સમ જાતે ગણવાનો છે તમારે. મને તમારા ઉપર પૂરેપૂરો વિશ્વાસ છે, તમારામાંથી દરેક સ્ટુડન્ટ આ સમ જાતે સોલ્વ કરી શકે છે. ઓકે, તો મારો વિશ્વાસ તોડતા નહીં અને જાતે જ સમ સોલ્વ કરો. મોસ્ટ આઈએમપી સમ છે, 4 માર્ક્સનો સમ છે, બધાને 4 માર્ક્સ મળી શકે છે. સમ રીડ આપણે કરી લઈએ તો આગળ વધારીએ વિડીયોને. સમ નંબર 9 તરફ આપણે જઈએ તો અહીં કહે છે કે મીના અને મંજુ પેઢીની મૂડી 4 લાખ છે અને અપેક્ષિત વળતરનો દર 10% છે. છેલ્લા 3 વર્ષ વાર્ષિક નફો અનુક્રમે અહીંયા આપેલો છે 1,20,000, 1,10,000 અને 1 લાખ છે. અને અહીં કહ્યું છે ભારિત સરેરાશ પદ્ધતિને આધારે અધિક નફાની 2 ગણી પાઘડી ગણો. શું કહ્યું છે? અધિક નફાની 2 ગણી. ઓકે, તો અગાઉના વિડીયોમાં આપણે અધિક નફાનો દાખલો ગણ્યો તો એની અંદર આપણને સાદી સરેરાશ આપેલી હતી. અહીંયા આપણને ચોખ્ખું કહી દીધું છે કે ભારિત સરેરાશ પદ્ધતિને આધારે અધિક નફાની 2 ગણી પાઘડી ગણવાની કહે છે. તો આગળ અહીંયા આપણને શું ઇન્ફોર્મેશન આપેલી છે? રોકાયેલી મૂડી આપેલી છે 4 લાખ રૂપિયા, અપેક્ષિત વળતરનો દર 10% છે. એની આગળ શું છે? ખરેખર નફો આપેલો છે આપણને અહીં, વાર્ષિક એક વર્ષો આપેલા છે, 3 વર્ષ આપેલા છે. અહીંયા નફો જુઓ તમે, નફાની તરફ પહેલા વર્ષે 1,20,000 નફો થયો, બીજા વર્ષે 1,10,000 અને ત્રીજા વર્ષે 1 લાખ રૂપિયા. એટલે નફાની અંદર તમે જુઓ તો સતત ઘટાડો થઈ રહ્યો છે, જોયું ને? તો જ્યારે નફાની અંદર સતત વધારો થતો હોય અથવા સતત ઘટાડો થતો હોય તો ભારિત સરેરાશ નફાની પદ્ધતિ સમજવાની. ઓકે, એ રીતથી આપણે ગણતરી કરવાની રહે છે. સમજ્યા તમે? હવે આપણે દાખલાને આગળ વધારીએ તો સૌથી પહેલા તમારે ફોર્મેટ બનાવવું પડશે. 3 ખાનાવાળું કોષ્ટક બનાવવાનું છે. ઓકે, તો શરૂઆતમાં તમારે જ્યારે ઉપર લખવાનું શું હોય છે?
પાઘડીની ગણતરી દર્શાવતું પત્ર. ઓકે, તો શરૂઆત આપણે ચાલુ કરીએ. એમાં ઉપર લખવું પડશે આપણે પાઘડીની ગણતરી દર્શાવતું પત્ર. પછી આગળ આપણે લખવાનું છે ફોર્મેટની અંદર જે પહેલું જે ખાનું છે તેની અંદર આપણે લખશું ક્રમાંક. આપણે ક્રમ આપવાના છે, ક્રમ. પછી બીજા ફોર્મ, બીજા ખાનાની અંદર વિગત અને ત્રીજા ખાનાની અંદર રકમ. આટલું સમજાઈ ગયું? હવે આગળ વધારીએ આપણે વિડીયોને. પહેલો જે પોઈન્ટ કયો રહ્યો હતો આપણો? 6 પોઈન્ટની અંદર છે આપણું. પહેલો પોઈન્ટ શું રહે છે? તો પહેલો પોઈન્ટ રહેશે રોકાયેલી મૂડી શોધવી પડે છે. સમજ્યા તમે? પહેલો જે પોઈન્ટ રહેશે રોકાયેલી મૂડી. પરંતુ રોકાયેલી મૂડીનું જે સૂત્ર છે કુલ મિલકતો માઇનસ કુલ દેવા, સમજ્યા? પરંતુ આપણે રકમની અંદર અહીંયા ડાયરેક્ટ રોકાયેલી મૂડી આપી લીધી છે. કેટલી આપી છે? 4 લાખ રૂપિયા. ઓકે, તો બારના ખાનામાં, રકમના ખાનામાં કેટલા આવશે? 4 લાખ. સમજી ગયા? હવે બીજો સ્ટેપ શું છે? બીજા સ્ટેપમાં શું કે છે? કુલ 6 સ્ટેપ છે અહીંયા. બીજા સ્ટેપની અંદર આપણે અહીંયા શોધવી પડશે અપેક્ષિત વળતરનો દર. સમજ્યા? તો અપેક્ષિત વળતરનો દર આપણને રકમમાં આપેલો હશે. કેટલો આપ્યો હતો? 10%. તો અહીંયા રકમના ખાનામાં લખી નાખવાનું 10%. અપેક્ષિત વળતરનો દર અહીંયા આપણને દાખલામાં આપેલ હોય છે. ઓકે, તો હવે ત્રીજો સ્ટેપ શું કહે છે આપણને? આ ત્રીજો સ્ટેપની અંદર આપણે અપેક્ષિત વળતરનો દર હતો બીજા સ્ટેપની અંદર, અને ત્રીજા સ્ટેપની અંદર આપણે શોધવાનું છે અપેક્ષિત નફો. શું શોધવાનું છે? ત્રીજા સ્ટેપમાં આવશે અપેક્ષિત નફો. 3 નંબર આપીએ અપેક્ષિત નફો, જેનું સૂત્ર છે રોકાયેલી મૂડી ગુણ્યા અપેક્ષિત વળતરનો દર. પહેલો સ્ટેપ ગુણ્યા બીજો સ્ટેપ. ઓકે, રોકાયેલી મૂડી ગુણ્યા અપેક્ષિત વળતરનો દર. રોકાયેલી મૂડી કેટલી છે? 4 લાખ ગુણ્યા અપેક્ષિત વળતરનો દર કેટલો છે? 10%. તો 4 લાખને આપણે 10% કરીએ તો પાછળથી એક જીરો જતો રહે, તો વધે કેટલા? બારના ખાનામાં આવશે 40,000. સમજી ગયા? હવે ચોથો પોઈન્ટ આપણે લખીએ એની પહેલા આવી રીતે પહેલા લખી નાખવાનું છે આપણે વર્ષ અને નફો. જે આપણે દાખલાની અંદર લખેલું હતું એવી રીતે જ વર્ષ લખવાના છે. 1, 2, 3 ક્રમાંક આપવાના છે. અહીંયા કોઈ વર્ષ આપ્યું નથી, 2011 અને 2000 એવી રીતે ડાયરેક્ટ આપણને 1, 2, 3 જ આપેલું છે. એ મુજબ વર્ષમાં પણ એવી રીતે લખવાનું છે અને નીચે લખવાનું છે કુલ નફામાં જોઈએ, નફો આપણે અહીંયા 1,20,000, 1,10,000 અને આપેલો છે. સમજી ગયા તમે? તો નીચે આપણે નફાનું કોઈ ટોટલ મારવાનું નથી, આપણે અહીંયા ભારી સરેરાશનો ઉપયોગ કરવાનો છે. ભારી સરેરાશની પદ્ધતિથી દાખલાની ગણતરી કરવાની છે, એટલે આપણે ભાર શોધવો પડશે અને ભારિત નફો શોધવો પડશે. તો ભાર શોધી લઈએ. ભાર સમજ્યા? ભારની અંદર કશું કરવાનું આવતું નથી, આમાં માત્ર જેટલા વર્ષ છે એવી રીતે લખવાનું હોય છે. કોણ આવી રીતે 1, 2 અને 3. 3 વર્ષ છે એટલે 3 સુધી આપણે સંખ્યા સુધી લંબાવી છે. જો 4 હોય તો 4 લગાવે. હવે આપણે શું કરશું? ભારનું ટોટલ મારશું. ભારનું ટોટલ મારીએ, 1 ને 2 3, 3 ને 3 6, એટલે નીચે આવશે 6. હવે આપણે શોધવાનું છે ભારિત નફો. સમજ્યા? ભારિત નફો શોધવાનો છે. તો ભારિત નફો કેવી રીતે મળશે? નફો ગુણ્યા ભાર. નફો અને ભારનો આપણે ગુણાકાર કરશું તો આપણને ભારિત નફો મળશે. 1,20,000 ગુણ્યા 1 કેટલા આવશે? 1,20,000 જ થાય. ઓકે, 1,10,000 ગુણ્યા 2 એટલે 2,20,000. 1 લાખ ગુણ્યા 3 3 લાખ. હવે ભારિત નફાનું ટોટલ મારી દઈએ, 1,20,000 પ્લસ 2,20,000 પ્લસ 3 લાખ, કેટલો જવાબ મળશે? 6,40,000. આટલું સમજાઈ ગયું? તમારે આવું પૂરેપૂરું લખવું પડશે, અધૂરો સમ રાખશો તો નહીં ચાલે, પૂરેપૂરું લખશો એટલું સારું રહેશે. સમજ્યા? હવે પાછું બીજું રીતે લખું છું અહીંયા, ક્રમ, વિગત ને રકમ. તમારે મોટું પેજ આવશે એટલે તમને વાંધો નહીં આવે, બીજી વાર લખવાની જરૂર નહીં પડે, કેમ કે અહીંયા મારી જગ્યા ઓછી પડે છે એટલે હું અહીંયા ક્રમ, વિગત ને રકમ બીજી વખત લખું છું. ચોથું સ્ટેપ રહેશે, આપણે શોધવો પડશે. અહીંયા આપણને કહ્યું છે ભારિત સરેરાશ પદ્ધતિની રીતે દાખલાની ગણતરી કરવાની છે. સમજ્યા તમે? તો ચોથો સ્ટેપ લખી લઈએ, ભારિત સરેરાશ નફો બરાબર કુલ ભારિત નફો ભાગ્યા કુલ ભાર. સમજ્યા? બરાબરની નીચે આપણે બરાબર કુલ ભારિત નફો આપણને કેટલો આપ્યો છે? કેટલો મળ્યો આપણે શોધ્યો? 6,40,000 ભાગ્યા કુલ ભાર કેટલો મળ્યો આપણે ટોટલ માર્યું એનું 6, બરાબર ને નીચે બરાબર 6,40,000 ભાગ્યા 6 કરશું, આન્સર કેટલો મળશે આપણને? 1,06,666.66. સમજ્યા? પાછળ 66 છે તો આગળની સંખ્યામાં 1, 666 ના 667 થઈ જાય, બારના ખાનામાં આવી રીતે થશે 1,06,667. સમજ્યા?
હવે આપણે પાંચમો સ્ટેપ શું છે? પાંચમો સ્ટેપ અધિક નફો શોધવાનો રહે છે. અધિક નફાનું સૂત્ર શું છે? અહીંયા આપણને સાદી સરેરાશ, અગાઉના દાખલાની અંદર સાદી સરેરાશ હતી, તો સાદી સરેરાશમાંથી આપણે અપેક્ષિત નફાને બાદ કરતા હતા. એવી રીતે આપણે અહીંયા ભારિત સરેરાશ છે, તો ભારિત સરેરાશમાંથી આપણે અપેક્ષિત નફાને બાદ કરશું તો આપણને મળશે શું? અધિક નફો મળશે. સમજ્યા? આ ભારિત સરેરાશ નફો માઇનસ અપેક્ષિત નફો. ઓકે, સમજ્યા? તો ભારિત સરેરાશ નફો કેટલો આપેલો છે આપણે શોધ્યો તો ચોથા નંબરના પોઈન્ટમાં જે રકમમાં જે બારના ખાનામાં જે 1,06,667 માઇનસ અપેક્ષિત નફો કેટલો છે શોધ્યો 40,000. 1,06,667 માંથી આપણે 40,000ને બાદ કરશું તો બારના ખાનામાં જે 66,667 આન્સર આવે છે. સમજ્યા? તો હવે બારના ખાનામાં પણ આપણે લખી દઈએ 66,667. સમજ્યા? હવે છઠ્ઠો પોઈન્ટ રહેવાનો છે પાઘડીનો. સમજ્યા તમે? પાઘડીનો પોઈન્ટ રહેવાનો છે. પાઘડી બરાબર અધિક નફો ગુણ્યા ખરીદીના વર્ષની સંખ્યા. સમજ્યા તમે? અધિક નફો કેટલો મળ્યો? 66,667 ગુણ્યા કેટલા વર્ષની કીધી હતી આપણને? બે ગણી પાઘડી ગણવાની કીધી છે, તો બે ગણી કીધી હોય તો બે, સમજ્યા? બે ગણી પાઘડી ગણવાની કીધી હતી આપણને, એટલે બે વડે ગુણવાનું છે. 66,667 ગુણ્યા બે કરશું તો આપણને જે આન્સર મળશે. સમજ્યા તમે? એ વેલ્યુને આપણે બારના ખાનામાં પુટ કરવાની છે. તમને કેવો સમ લાગ્યો? I hope તમારું કરેક્ટ હશે. તમે મારાથી પહેલા પૂરો કર્યો હશે તો માત્ર વિડીયો જોયા કરશો તો નોટબુકમાં સમ નહીં કરો તો એક્ઝામમાં હાથ નહીં ચાલે, કન્ફ્યુઝ થશો. હવે કયો સ્ટેપ આવશે, ટેબલ કેવી રીતે બનશે, શીખતા જ્યારે આપણે વિડીયો જોતા હતા ત્યારે તમને યાદ રહી ગયું હશે, પરંતુ એક્ઝામના સમયે તમે માત્ર વિડીયો જોયા રાખશો તો તમારો હાથ પણ નહીં ચાલે. ઠીક છે? જ્યારે પ્રેક્ટિકલ સમ ગણશો ત્યારે તમને પ્રોબ્લેમ થશે. જો અત્યારે સોલ્વ નહીં કરો, જાતે દાખલો નહીં ગણો તો તમને અઘરો લાગશે sum. Please I request you solve this sum in your notebook and then Of confidence and exam is also get full marks in this chapter. તો અહીં આ વિડીયો આ મેથડમાં પણ કમ્પ્લીટ થઈ. અધિક નફાની નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ મેથડ આવે છે. અહીંયા આપણો અધિક નફાનો એક ચેપ્ટર મેથડ પૂરી થઈ. હવે નેક્સ્ટ વિડીયોમાં નવી મેથડ આવશે. લાસ્ટ મેથડ નફાના મૂડીકરણની પદ્ધતિ નેક્સ્ટ વિડીયોમાં શીખીશું. ત્યાં સુધી મારા વિડીયો જોતા રહેજો, મહેનત કરતા રહેજો. Good bye.